એ શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, એ મુજો કછડો બારે માસ. ભાઈ, તમને એમ થતું છે કે આ વ્લોગની શરૂઆતમાં કેમાં સરસ મજાનો દુહો બોલ્યો? ભાઈ, એમાં વાત જાણે એમ છે કે અમે અત્યારે કચ્છમાં છીએ, એમ કહેવાય કે ભુજમાં છીએ અને ભુજમાં એક સરસ મજાની પ્રોપર્ટીમાં છીએ. એટલે અમને એમ થયું કે ચલો આ વ્લોગ તો બનાવી જ દઈએ. વાત જાણે એમ છે કે એક ગુજરાતી ફિલ્મ આવી રહ્યું છે જેનું નામ છે રણભૂમિ અને બહુ સરસ મજાની ફિલ્મ છે અને જેમાં આપણે કામ કરી રહ્યા છે. તો આપણે અહીંયા ભુજમાં છીએ, આ 2 દિવસનું શૂટ છે અહીંયા ભુજમાં, એટલે અમે ભુજમાં આવ્યા છીએ. તો અત્યારે તમે જ્યાં જોઈ રહ્યા છો ને એ અમારા 2 દિવસનું આ ઘર છે. એટલે મને એમ થયું લાવો ને તમને આ અમારું ઘર 2 દિવસનું બતાવી દઉં ભુજની અંદર. તો ભાઈ, અમે અત્યારે છીએ હોટલ પ્રિન્સની અંદર અને આ અમે બુક કરાવ્યું હતું ઇન્ડિયન રૂટ્સ બાય ટ્રીપો જંગલ. અમે લગભગ અત્યારે કંઈ પણ હોટલ બુકિંગ કરીએ કે અમારું ટૂર બુકિંગ કરીએ ને એટલે ટ્રીપો જંગલમાંથી જ કરીએ, કારણ કે જેવી પ્રોપર્ટી બતાવે ને એવી જ પ્રોપર્ટી હોય અને રેટ છે એના એક નંબર છે. તમારે ક્યારે હોટલ બુક કરવી હોય, ટૂર બુક કરવી હોય, કંઈ પણ હોય, ચારધામમાં જવું હોય, અયોધ્યા જવું હોય, બધી વ્યવસ્થા કરે છે હું ટ્રીપો જંગલ. આ નીચે નંબર આપેલા છે, બુક કરી લેજો. બાકી ભુજમાં ટાઈટ તો છે, અમારા સુરતમાં એટલી બધી ટાઈટ નથી.
નથી, બહુ ઠંડી છે.
બોલો, આ દાચો લઈને આવી ગઈ પણ
તો હું ભૂત કાઢું છું. લે, મેં તો તમે ક્યાં ગયા? તો હું ગોતવા આવી તમને.
ઘડી કઈ મને આમ એમ રેઢો નહીં મળ્યા ભાઈ. બોલો
ન જ મૂકું ને, 14 ભવ સુધી નહીં મૂકું.
ભાઈ, 14 ભાવ સુધી આપણે તો ફિટ થઈ ગયા છીએ, બરાબર છે. પણ હું તમને અમારો રૂમ બતાવી દઉં. આ હોટલ પ્રિન્સ છે ભુજની અંદર, એરિયો મને ખબર નથી, તમને જો ભુજમાં રહેતા હોય તો કમેન્ટ કરજો. અમારો રૂમ નંબર છે 221, બરાબર. હાલો, અહીંયા એક સરસ મજાનો સોફો આપ્યો છે.
ત્યાં હું બેહીને ભૂત કાઢી લઉં છું. એ અંદર કરી ગયો.
આ ફાલુદા પીવાના ઓલા ગ્લાસ છે બે. આ આપણે નાનપણમાં ચા પીતા ને આવડે એવડા, એનો મોટું વર્ઝન છે આ કાચનું, બરાબર.
ના ના,
3 પાણીના ભંભા આપ્યા છે, એક ગરમ પાણીની કીટલી આપી છે. આ ચા છે ભાઈ,
મારે જોઈને ઉઠી ચા.
આને આ અમારી ચા છે અને ચા જોઈ. આ અમૂલ ડેરી ક્રીમર, આ શું કામમાં આવે અમને ખબર નથી ભાઈ.
અરે એની અંદર નાખવાનું, ચા બનાવું એમાં
એ ભાઈ આ બધું આ લોકોનું છે, બધું છે. આ દૂધ બૂધ બનતું છે આનાથી કદાચ. આ ખાંડ છે, અચ્છા ઓકે, ચા દૂધ ને ખાંડ આપ્યા, બરાબર છે.
ચા કમ્પ્લીટ થઈ જાય મારી.
આ છે ઇન્સ્ટન્ટ કોફી મિક્સ, ભાઈ તાત્કાલિક કોફી બનાવી હોય તો એની માટે થઈને આ છે.
તાત્કાલિક ચા બનાવી હોય, ઇન્સ્ટન્ટ ચાય મિક્સ, તો આ છે. આટલી વસ્તુ અમને અહીંયા આપી છે. આ ટીપાઈ છે, તમારે કંઈ કામ બામ કરવું હોય તો. ત્રણ ખુરશીઓ આપી છે. અહીંયા ટેબલ બેબલ છે, અહીંયા પડદો છે. અને અહીંયા અમારી વાલી કલાકથી વાળમાં શું જાણે થઈ ગયું છે, થાકી ગઈ,
ખુશ થઈ ગઈ છે ભાઈ.
બરાબર. અને અહીંયા એક પાર્ટીશન છે અને અહીંયા સરસ મજાનો અહીંયા આપણો રૂમ શરૂ થાય છે. ભાઈ અમારા પવનભાઈ જો અમે શૂટિંગ કરે દેખાય તમને? હં, અહીંયા એક ફિલિપ્સનું ટીવી આપ્યું છે. અહીંયા એક હાવ નજીકથી ટીવી જોવું હોય ને તો એની વ્યવસ્થા કરી છે. અહીંયા હું તો બેહવાની વ્યવસ્થા. અને આ સરસ મજાનો એક બેડ આપ્યો છે ભાઈ. એક બે ચાર મોટા ને બે નાના તકિયા આપ્યા છે.
તમારે વધારે જોઈએ છે તકિયા એટલે.
ભાઈ મારે ને ભાઈ મને છે ને ફરતી કોર તકિયાની આમ બોર્ડર કરીને હોવાની આદત છે, એટલે એ વ્યવસ્થા કરીએ છીએ, એની માટે thank you. આ વાલી હાલને મને એકલું એકલું લાગે છે તું આમ, એની વગર છે ને મને વ્લોગની મજા ન આવે. હું
તો પછી શું કામ કહેતા હતા હમણાં? એટલે તો પાછળ પાછળ આવી.
ના ના, સોરી સોરી ભાઈ, તું 14 ને 28 જન્મ સુધી ભેગી રહેજે ભાઈ.
તો વાંધો નહીં.
અહીંયા અમારો બધો સામાન પીડો છે. આમાં
એ લાંબી છે એટલે વધારે સામાન છે.
ઓ હજી આમાં બીજા બે તકિયા છે ભાઈ.
એને ખબર હોય ને તમારે જેવાને જોઈએ.
આમાં લોકર છે, બરાબર છે, તો જેમાં આ બધી બાઈઓએ પૈસા ભેગા કર્યા હોય ને પતિથી છુપાઈ છુપાઈને એ મૂકવો હોય તો એને કામ લાગશે. હં, અને અહીંયા ભાઈ ઇસ્ત્રી કરવાનો આપ્યો. બોલો, બધા હોટલવાળાને ખબર છે, આ હોટલવાળાને સ્પેશિયલ કે ભાઈ પતિદેવ હોટલમાં હશે તો એને ઇસ્ત્રી બિસ્ત્રીનું આમ કામ કામ કરે ને તો ખાવામાં શું કહે ભૂલાઈ ન જાય, ઘર જેવું ફીલ થાય. હું એમ એટલા માટે થઈને અહીંયા સરસ મજાની ઇસ્ત્રીનું સ્ટેન્ડ આપ્યું છે. એટલે આ હતો આપણો રૂમ, બરાબર. આમાં નાઇટ લેમ્પ છે.
નાસ્તો કરવા જવું છે, ભૂખ લાગે.
હા ભાઈ, હમણાં નાસ્તો કરવા જઈએ છીએ અને તમને હમણાં પહેલાં બાથરૂમે બતાવી દઉં. ભાઈ અમારા ભાઈ ઇમરજન્સી મિટિંગમાં હતા, આવી ગયા છે, મિટિંગ સક્સેસફુલ રહી. તો ભાઈ આ ટાઈપનું બાથરૂમ આપ્યું છે. અહીંયા ઘણી બધી વસ્તુઓ આપી છે. આ શેવિંગ ક્રીમ છે, આમાં બ્રશ, ડેન્ટલ કિટ, બ્રશને ઓલું હશે, શું કહેવાય, ટ્યુબ, કોમ, આપણે દેશી ભાષામાં દાચો છે. આ હાબુ આપ્યો છે અને આ કન્ડિશનર છે, આ શાવર જેલ છે, શેમ્પૂ છે અને બોડી બામ. હે, બોડી બામ, બોડી લોશન હોય, બોડી બામ શું છે? આ બોડી લોશન જ હશે, પણ અમુક લોકો જે વધારે ભણી ગયા હોય કદાચ બોડી બામ કહેતા હોય. ભાઈ બોડી લોશન જ છે, બરાબર છે.
એવું આ બાજુ નાવાની વ્યવસ્થા છે, આ બાજુ જવાની વ્યવસ્થા છે. હા, તો આવું કંઈક આપણું બાથરૂમ છે. હાલો ફટાફટ આપણે છે ને પહેલાં જમવા આવી જઈએ, નાસ્તો કરવો છે પહેલાં. ભાઈ નાસ્તો કરવા આવી ગયા. આપણા ફેવરેટ તરબૂચ, આ એને પાઇનેપલ લે.
મારા ફેવરેટ પાઇનેપલ.
આવી કંઈક કાકડીયું કાપી છે અહીંયા, આવા કંઈક ગાજર છે, હેઠે છે શું કહેવાય કોબી, આ બધા ટાઈપના પાઉં બાઉં છે, બે ફ્રેશ જ્યુસ છે, ખીર છે, મસાલા ઉપમા છે. આ શું છે, ગુનગુની પરાઠા અને અજવાની ને કંઈક છે, ઇડલી વડા છે, સાંભર છે, અને જે નોનવેજ વાળો એની માટે છે. એટલે આ બધી વસ્તુ. અમે કોર્નફ્લેક્સ છે, હું તો મને કોર્નફ્લેક્સ ભાવે એટલે હું તો કોર્નફ્લેક્સ લઈશ ભાઈ. હાલો પહેલાં જરાક લઈ લઈએ, પછી શાંતિથી ખાઈ લઈએ. ભાઈ ગરમા ગરમ ટોસ્ટ આવી ગયા, હવે શાંતિથી જમી લઈએ. ભાઈ જમ્યા પછી મીઠું તો જોઈએ, મીઠું મતલબમાં મીઠું મધુર ખીર. હું એટલે હવે ખીરમાં થોડીક ઝીક બોલાવવાની છે, પછી નાસ્તો મારો પૂરો થઈ જશે.
ચમચ.
હાલો બે માણસ જરા ખીર ખાઈ લઈએ. ભાઈ અહીંયાનું જે શૂટિંગ હતું થઈ ગયું છે, હવે શિફ્ટ થઈને બીજી જગ્યાએ જઈએ છીએ. હવે ક્યાં જઈએ રામ જાણે, પણ જાય છે. અને તમને જો ભાઈ આ સરસ મજાનું આ બ્લોગ અમારા ગમતા હોય તો લાઇક શેર કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી બહુ પ્રેમ આપ્યો છે, હજી પ્રેમ આપજો. બરાબર, મળીશું નવા વ્લોગમાં. હવે ક્યાં જઈ હું શૂટિંગ કરી એ તમને હમણાં પાછો બતાવો. હાલો મળીએ, રામ રામ.